અને આ છે મારો બીજો બ્લોગ. કેમ કે આપણે પાછળ જ બ્લોગ બનાવી છે, કેમ કે લોકેશન બહુ મસ્ત આવે છે. જોઈ શકો છો તમે મિત્રો, ઘરની પાછળ કેવું લોકેશન આવે છે, એટલે આપણે બ્લોગ બનાવી છીએ. અને હું તમને યુટ્યુબ બારામાં થોડુંક જણાવી દઉં અંદર ઘરમાં જઈને, તો તમે પણ કામ કરતા હોય તો કરતા રહેજો અને યુટ્યુબમાં આવવું હોય તો આવતા રહેજો. તો મિત્રો, તમે જે કામ કરતા હોય એ તો તમારે કામ ચાલુ જ રાખવાનું. તમે નવરા હોય તો જ બ્લોકમાં આવજો અને કોક દી કોક દી તમારે બ્લોક બનાવવા જોઈએ નવરા હોય ત્યારે, નકર તમે તમારું કામ તો કરતા જ હોય, એ ચાલુ રાખવાનું અત્યારે. અને સાઈડમાં બ્લોક બનાવતું રહેવાનું, જે કટકા ઉતારી ઉતારીને એડિટિંગ કરીને મૂકી દેવાનું યુટ્યુબમાં, ચેક તમારો વીડિયો વાયરલ થઈ જાય એકાદો. અને તમે તમારું કામ કરતા રહી તો કન્ટિન્યુ ચાલુ જ રાખવાનું. બ્લોકમાં આવવા માટે તમારે બધી મહેનત કરવી પડશે ઘણી બધી, એટલે ટાઈમ હોય તો તમારે બ્લોગ બનાવવાનો, બાકી તમારે તમારું કામ કરતું રહેવાનું મિત્રો. આનું નામ ગુગલું છે, ના કાંક ધોવે છે. શું ધોશ? ટંકોરી ધોશ. અને આ એ જોવે છે ત્યાં જેમ ટંકોરી ધોવે છે. ધોવાઈ જી. અને આ બ્લોક આપણે પૂરો કરવી. તમને સારો લાગે તો લાઈક કરજો અને સપોર્ટ કરતા રહેજો, એટલે આપણે નવા નવા બ્લોગ બનાવતા રહીશું. બાકી જય માતાજી.